વલ્લભીપુર સરકારી આરોગ્ય કેન્દ્રમાં તબીબીની ઘોર બેદરકારી આવી સામે. પીએમ અર્થે આવેલી બોડીને આઠ કલાક રજડાવી. પીજીવીસીએલના બેતાલીસ વર્ષીય કર્મચારીને હાર્ટ એટેક આવતા મોત નીપજ્યું હતું. અધિક્ષક ડોક્ટર દ્વારા મેડિકલ ઓફિસરને અનેકવાર હુકમ આપ્યા બાદ પણ ઓફિસર પીએમ કરવામાં તાગા થયા. આ બાબતે મીડિયા દ્વારા પ્રશ્ન પૂછતા મીડિયા સાથે પણ મેડિકલ ઓફિસર દ્વારા અસભ્ય વર્તન. ડોક્ટર આદિત્ય રાજસિંહ ગોહિલ દ્વારા દર્દી સાથે પણ ખરાબ વર્તન હોવાનું આવ્યું સામે. આ બાબતની જાણ સ્થાનિક આગેવાનોને થતાં હોસ્પિટલ દોડી આવ્યા. વલ્લભીપુર તાલુકાના ભાજપના પૂર્વ શહેર પ્રમુખ દ્વારા આ બાબતે જિલ્લા આરોગ્ય અધિકારીને જાણ કરાઈ. આવા બેજવાબદાર તબીબી અધિકારી સામે પગલાં લેવામાં આવે તેવી સ્થાનિકોની માંગ. Bureau report, Vallabhipur.
બોલો,
ત્રણ વાગ્યાનું પીએમ માટે આવેલું છે, આપ પીએમ કેમ નથી કરતા?
કોણ ના પાડે છે? કોઈ ના પાડેલી છે?
અરે કર્યું નથી ને. અત્યારે વાગ્યા કેટલા?
એમની ના પાડેલી છે?
અત્યારે વાગ્યા કેટલા? વાગ્યા કેટલા?
તમારો પ્રશ્ન શું?
અત્યારે વાગ્યા કેટલા? અત્યારે કેટલા વાગ્યા?
એ તમારો પ્રશ્ન છે.
તમારો હું જ પ્રશ્ન પૂછું છું, મારો કામ પ્રશ્ન પૂછવાનું છે સાહેબ, મારું કામ પ્રશ્ન પૂછવાનું.
તમે શું થાવ છો? તમે શું થાવ છો એમના?
હે,
તમે શું થાવ છો એમના?
કોના? હું મીડિયામાંથી છું, હું કોઈ સગાવાલા નથી.
સગા? તો મારે શું લેવા દેવા?
તો કોને લેવા દેવા?
તમારે લેવા દેવા નહીં ડેપ્યુટેશનમાં છો તો
કોને લેવા દેવા? એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, કોને લેવા દેવા?
એ નહીં, મીડિયાવાળા તમે છો, તમારે તમારી યારે શું લેવા દેવા?
હા, કેમ મારી સાથે કોણ લેવા દેવા? એટલે તમે એક સરકારી કર્મચારી છો, મારે તમને પ્રશ્ન પૂછવાનો હક નથી? એટલે એવો તમને હક કોણે આપ્યો કે કોઈ પણ મીડિયાવાળા હોય અને તમારે પ્રશ્નનો જવાબ નહીં દેવાનો?
આ એના પીએમ ના કાગળિયા છે. મેં એવું ક્યાં કીધું તમને?
તો કોને કીધું? તમારો કહેવાનો મતલબ શું થાય?
એવો તમારો પ્રશ્ન શું છે એ પૂછો તમે.
એમ નહીં, કહેવાનો મતલબ શું થાય?
એ તો
એક મિનિટ, એક મિનિટ, કહેવાનો મતલબ શું થાય?
તમારો પ્રશ્ન શું છે એમ પૂછો ને.
અરે પ્રશ્ન શું છે તમને નથી ખ્યાલ? પ્રશ્ન શું છે?
તમે બોલો,
ત્રણ વાગ્યાનું પીએમ માટે અહીં બોડી આવી છે તો કેવી રીતે હોય, સમજાવો ને.
કરવાનું છે કે નથી કરવાનું?
અરે કરવાનું છે પણ એમ નહીં, શું
કરવાનું છે.
તો કરવા જવા દેશો કે નહીં
હોય એ કયો ને. કોણ જવા દેશે?
તમે?
હું તમને રોકું છું?
હા, તો હું પીએમ કરવા જ જાઉં છું.
અરે પણ ત્રણ વાગ્યાનો પ્રશ્ન છે, હાલમાં સુધીમાં કેમ નહીં?
બોલો હવે, એમને પીએમ કરવા જ જાઉં છું.
શું નામ આપનું? નામ તો કયો.
બામ લેવા દેવા. ડૉક્ટર આદિત્ય રાજસિંહ બી ગોહિલ.
અચ્છા, ડૉક્ટર આદિત્ય રાજસિંહ ગોહિલ.
બોલો, બી ગોહિલ.
ઓકે, ડેપ્યુટેશનમાં આપ છો અત્યારે અહીંયા?
બોલો. હા, મેડિકલ ઓફિસર છું અહીંયા વલ્લભીપુર સીએચ સીએચસી.
અચ્છા અચ્છા, મેડિકલ છો. કઈ જગ્યાએ? અહીંયા હાલમાં તો મેડિકલ ઓફિસર છો સીમાં C H C. Okay. Nitinbhai, હાલમાં જે સરકારી હોસ્પિટલની અંદર જે બનાવ બન્યો છે શું કહેશો?
એમાં આમ તો પોસ્ટ ઓફિસમાં જે નોકરી કરે છે એ ભાઈને એટક આવતા રાત્રિના ત્રણ વાગ્યે અહીંયા હોસ્પિટલ લાવેલા હતા અને અહીંના અધિક્ષક શાહ સાહેબે પણ સૂચના આપી, તે છતાં જે ડેપ્યુટેશનમાં આવેલા છે એ સાહેબનું એને કોઈ પણ પ્રકારનો એનામાં સેન્સ હોય એવું કાંઈ છે નહીં. બે ત્રણ વખત મેં રિક્વેસ્ટ કરી, આદિત્યરાજ બી ગોહિલ કરીને ડેપ્યુટેશનમાં ડૉક્ટર છે, તો પરિવારના લોકોએ પણ બે ચાર વખત રિક્વેસ્ટ કરી અને હું જ્યારે આવ્યો તો આવ્યા બાદ મને ઘટનાની વાત કરી, તો ત્રણ ચાર વખત હું પણ સાહેબને રિક્વેસ્ટ કરવા ગયો, પણ હાલની પરિસ્થિતિ જોતાં ઓપીડી જે બધું હતું તો આપણે સમયની રાહ જોઈ, પણ કોઈ પણ પ્રકારની ઓપીડી ન હોવા છતાં મેં એને બે વખત રિક્વેસ્ટ કરી તો પણ કોઈ પણ પ્રકારનો એનામાં સેન્સ મને લાગ્યા ને. તો સાહેબને મેં કીધું, સાહેબ, આ સ્થિતિએ કોઈના સ્વજનનું મૃત્યુ થયું હોય અને આ સ્થિતિ હોય તો આપનામાં કાંઈ સેન્સ જેવું છે કે નહીં? તો પણ કોઈ પ્રકારનો જવાબ આપતા નથી. અને અત્યારે બપોરના સાડા બાર વાગ્યા તો પણ આ બોડીનું પીએમ થયેલું નથી.